હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આજે આપણે એક મહત્વની વાત કરીએ છીએ કે આજે તારીખ 23/5/2025ના રોજ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 301/2025 એવી મહેસૂલ તલાટી વર્ગ 3ની એક ભરતી 2389 જગ્યા પર બહાર પાડી છે. જે ઘણા મિત્રો રેવન્યુ તલાટીની 6 મહિનાથી કે 12 મહિનાથી રાહ જોઈને બેઠા હતા ક્યારે આ ભરતી આવે અને ક્યારે એનો syllabus આવે, એટલે તૈયારી કરવા માંડીએ તો એનો syllabus પણ આવી ગયો છે અને ભરતી પણ બંને એક સાથે આવ્યું છે. અને 4400 ગ્રેડ પે વાળી ભરતી, એટલે મિત્રો 5 વર્ષ તમારા પૂરા થાય અને 10મા વર્ષે તમને ઉચ્ચતર મળે એટલે સીધો તમારે 4400 ગ્રેડ પે લાગે, એટલે નાયબ મામલતદાર જેટલો તમને પગાર થઈ જાય 10મા વર્ષથી. તો મિત્રો, આ ભરતીની તૈયારી માટે સૌથી અગત્યનું હોય તો syllabus છે. તમારે અત્યારે આ કોમ્પિટિશનમાં કોઈ પણ પરીક્ષા પાસ કરવી હોય તો સૌથી અગત્યનો પોર્શન એ જ છે કે તમે એના syllabus ને અનુસંધાને કેટલી તૈયારી કરો છો. આડાઅવળા ચોપડા વાંચીને હવે પરીક્ષા પાસ નથી થતી. હવે પરીક્ષા પાસ કરવા માટે તમારે એનો syllabus તમારા હાથમાં હોવો જોઈએ અને syllabus ને અનુરૂપ જ તૈયારી કરવી પડે. તમે આડાઅવળા ચોપડા વાંચી હવે પરીક્ષા પાસ નહીં થવાય. હવે જે એનો syllabus હશે તમારે ટોપિક વાઇઝ તૈયારી કરવી પડશે, ડિટેલમાં તૈયારી કરવી પડશે. એટલે હંમેશા અભ્યાસક્રમને syllabus ને અનુરૂપ તૈયારી કરો, તમને 100% સફળતા મળશે. મિત્રો, આપણે વિડીયોની વાત કરીએ એ પહેલાં તમને જણાવી દઉં કે જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને જે એવી તૈયારી કરતા હોય, કોમ્પિટેટિવ પરીક્ષાની તૈયારી કરતા હોય એ મિત્રોને તમે આ વિડીયો જરૂરથી શેર કરી દેજો, એટલે તેમને પણ આ અભ્યાસક્રમ ડિટેલમાં સમજાવી શકાય આપણે. તો ચાલો મિત્રો વાત કરીએ તો કે આ અભ્યાસક્રમ નવો છે, 2025માં જ આવ્યો છે. એ જૂનો અભ્યાસક્રમ હતો એ અલગ હતો, પણ હવે આ વખતે ગૌણ સેવાએ અભ્યાસક્રમ બદલ્યો છે અને એ અભ્યાસક્રમ નવો આવ્યો. એમાં વાત કરીએ તો બે પરીક્ષા, પહેલા એક પરીક્ષા લેવાતી અને પછી કમ્પ્યુટરની ટેસ્ટ લેવાતી અને એના આધારે મેરિટ બનતો, પણ હવે બે પરીક્ષા લેવાશે અને કમ્પ્યુટર ટેસ્ટ નહીં લેવાય. પહેલી પરીક્ષા એમસીક્યુની હશે એમાં અને બીજી પરીક્ષા મેન્સ હશે, એટલે કે લેખિત હશે. અમે કમ્પ્યુટરની પરીક્ષા નહીં લેવાય. અને જ્યાં પ્રિલિમ પરીક્ષા હશે એ ફક્ત પાસ થવા માટે હશે, જ્યારે તમારે ઓર્ડર માટે આમાં સારા માર્ક્સ લાવવા પડશે અને મેરિટમાં નામ લાવવું પડશે. ચાલો મિત્રો, આપણે syllabus માં આગળ વધીએ. તો સૌપ્રથમ પ્રિલિમ પરીક્ષાનો syllabus જોઈ લઈએ. રેવન્યુ તલાટીનો પ્રિલિમ પરીક્ષાનો syllabus કે એમસીક્યુ આધારિત પરીક્ષા લેવાશે અને 3 કલાકનો સમય હશે. 3 કલાક છે એટલે તમે નીચે જોઈ શકો 200 ગુણનું પેપર અને 3 કલાકનો સમય. એમાં વાત કરીએ ગુજરાતીની, તો ગુજરાતી 20 માર્ક્સનું પૂછાશે. અંગ્રેજી તો કે અંગ્રેજી પણ 20 માર્કનું પૂછાશે, એટલે બંને ભાષા ગુજરાતી અને અંગ્રેજી બંને 20-20 માર્કની પૂછાશે. અને ત્રીજો પોર્શન છે બંધારણ, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર. આ બધું બેઝિક જેવું જ હશે. બંધારણ પણ હશે, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર એ ત્રણે થઈને 30 માર્કનું, એટલે કદાચ ત્રણે 10-10 માર્કનું પણ પૂછી શકે, અથવા બંધારણ થોડું વધારે પૂછે અને જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર ઓછું પૂછે. એ ગૌણ સેવાનો વિષય છે કે એમને કેટલું ક્યાંથી પૂછવું.
ચોથો ક્રમ છે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, એ પણ 30 માર્કનું પૂછાશે. એમાં પણ એવું થઈ શકે કે 10 10 10નું પૂછાય અથવા કોઈ જાજુ પૂછાય, કોઈ થોડું પૂછાય, એ પેપર સેટરના હાથની વાત છે. પણ આપણે મતલબ આ ત્રણ ટોપિક કરવાના રહે. ઇતિહાસ કરવો પડે, ભૂગોળ કરવો પડે, સાંસ્કૃતિક વારસો કરવો પડે. પર્યાવરણ, સાયન્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી, આ ત્રણ જે ટોપિક છે એના પણ 30 માર્ક છે. એટલે આમાં પણ એવું છે કે તમારે ત્રણેય ટોપિક ડિટેલમાં કરવા પડે. ત્રણેય 10 10નું પણ પૂછાઈ શકે અને એક જાજુ પૂછાય અને બે ઓછા પૂછાય, બે જાજા પૂછાય અને એક ઓછું પૂછાય, એવો પણ બની શકે. એટલે તમારે ત્રણેય ટોપિક ડિટેલમાં કરવા પડે. વર્તમાન પ્રવાહ એટલે કે આપણે જેને કરંટ અફેર્સ કહીએ એ 30 માર્કનું છે. એટલે આ તો તમારે અત્યારથી ચાલુ કરી દેવું પડે, કેમ કે 30 માર્કનું અને ખાલી એક ટોપિક, આ તો તમારે ડિટેલમાં કરી લેવું પડે. કોઈ પણ સારું મેગેઝિન તમને લાગે, મેગેઝિનને કન્ટિન્યુ વાંચવાનું ચાલુ કરો જ્યાં સુધી પરીક્ષા ન લેવાય, કેમ કે મેગેઝિનમાંથી ઘણા બધા પ્રશ્નો નીકળતા હોય છે અને તમે ન્યૂઝપેપર પણ વાંચી શકો. પણ કોઈ એક મેગેઝિન રાખો એટલે મેગેઝિનમાં કદાચ ન્યૂઝપેપરમાં એવું થાય કોઈ ટોપિક રહી જાય, તમે બધા ન્યૂઝપેપર નહીં વાંચી શકો, કોઈ પણ એક ન્યૂઝપેપર વાંચશો. એટલે જો સારું એવું મેગેઝિન હોય, સારી એકેડેમીનું સારું મેગેઝિન વાંચશો તો એમાં કોઈ ટોપિક રહી નહીં જાય. એટલે કોઈ પણ એક મેગેઝિન વાંચવાનું રાખો અને ન્યૂઝપેપર પણ વાંચી શકાય, એમાં કોઈ ના નથી, પણ અવશ્ય એક મેગેઝિન વાંચવું પડે, કેમ કે 30 માર્ક્સ છે અને ખાલી એક જ ટોપિક. અને ગણિત ને રિઝનિંગ એના 40 ગુણ છે, એ પણ તમારે ડિટેલમાં ચોક્કસ કરવું પડે. ટોટલ 200 ગુણનું પેપર આવશે અને 3 કલાકનો ટાઈમ રહેશે. 200 ગુણ એટલે 3 કલાક જ હોય. હવે આ તમારે પ્રિલિમ મેન્સમાં બેસવા માટે આ સિલેબસ કરવો પડે અને આ સિલેબસનામાં તમે પાસ થાવ એટલે તમને મેન્સમાં બેસવા મળે. તો આપણે હવે મેન્સ તરફ જઈએ. તો મિત્રો મેન્સની વાત કરીએ તો મેન્સનો બહુ સિલેબસ ટૂંકો છે કે ગુજરાતી ભાષા એટલે 100 માર્ક્સની અને 3 કલાકનો પેપર. આ પેપર તમારે લખવાનું આવશે, એમસીક્યુ નહીં આવે આમાં. આમાં જે પ્રશ્નો આપ્યા હશે એ પ્રશ્ન લેટર હોય, ટૂંક નોંધ હોય, કોઈ સારાંશ હોય, એ બધા એવો પ્રશ્ન આવતા હોય એ તમારે સોલ્વ કરવાના રહેશે. અને આમાં એમસીક્યુ નહીં હોય. અંગ્રેજીમાં પણ એમ જ છે, ઇંગ્લિશ કોમ્પ્રિહેન્સિવ આવશે, એ પણ 100 માર્ક્સનું રહેશે અને એમાં પણ 3 કલાક રહેશે. અને જે ત્રીજો ટોપિક છે જનરલ નોલેજ, એ એક 150 ગુણનું રહેશે, એટલે બંને ભાષા 100-100 ગુણની રહેશે. અને જે આ જનરલ નોલેજ છે એ 150 ગુણનું રહેશે અને ટોટલ 350, 350 ગુણનું પેપર રહેશે અને ત્રણેયના 3-3 કલાક રહેશે. તો મિત્રો જનરલ નોલેજમાં તો તમારે ઘણું ડીપમાં કરવું પડે, કેમ કે તમે પ્રિલિમમાં કર્યું હોય એ ઉપરાંત તમારે બીજું પણ થોડું વધારાનું લખવાની પ્રેક્ટિસ કરવી પડે. આ મેન્સમાં ખાસ તમારે લખવાની પ્રેક્ટિસ કરવાની રહેશે. તૈયારી તો કરવાની, તૈયારી તમે પ્રિલિમમાં કરવાની છે, પણ આમાં ખાસ એક તમારે ઉમેરો કરવાનો છે, મોક ટેસ્ટ આપવાની અને લખવાની પ્રેક્ટિસ કરવાની. જેટલું તમે વધારે પ્રેક્ટિસ કરશો તેમને તેટલો વધારે ફાયદો થશે. તો મિત્રો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો ચોક્કસ વિડીયોને લાઇક કરજો. અમે ઘણી મહેનત કરીને તમારા માટે આવા સારા સારા વિડીયો બનાવીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચોક્કસ આ વિડીયો તમારા મિત્રો જે તૈયારી કરતા હોય એને મોકલજો, એટલે એ પણ આ વિડીયો જોઈ શકે, આ અભ્યાસક્રમને સમજી શકે અને પરીક્ષામાં સફળતા મેળવી શકે. તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ મિત્રો.